નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આર પગી અને આજે જે દ્રશ્યો હું તમને બતાવવા જઈ રહ્યો છું તે દ્રશ્યો છે ધોળકા તાલુકામાં આવેલા કોઠ ગામના આરોગ્ય કેન્દ્રની આસપાસના વિસ્તારના. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ દ્રશ્યોની અંદર જેટલા પણ મકાનો દેખાઈ રહ્યા છે તે તમામે તમામ મકાનો પાણીમાં ગરકાવ છે. છેલ્લા કેટલાય સમયથી આ લોકો પાણીમાં રહી રહ્યા છે અને કેટલા ઘરમાં તો કેટલાક લોકોની ઘરવખરી પણ પલળી ગઈ છે. ત્યારે અહીં આગળ અહીંના જે લોકો છે તેમનું કહેવું એવું છે કે અહીંયા આગળ અમે તંત્રને વારંવાર રજૂઆત કરી છે, અમારા પાણીનો અહીં નિકાલ કરવામાં આવે, પરંતુ કોઈ પણ જાતનો હજી સુધી નિકાલ થયો નથી. ગયા વર્ષે પણ આ જ વિસ્તારની અંદર આવી સ્થિતિ ઊભી થઈ હતી અને તંત્ર દ્વારા મોટા મોટા વાયદા કરવામાં આવ્યા હતા કે આ પાણીનો કાયમી નિકાલ કરી દેવામાં આવશે, પરંતુ અત્યાર સુધીની અંદર અહીંના જે રહીશો છે તે રહીશો એમ કહી રહ્યા છે કે હજી સુધી અમારા અહીં પાણીનો કોઈ જાતનો નિકાલ કરવામાં આવ્યો નથી. અમે જે હાલાકી ભોગવી રહ્યા છીએ તેના વિશે અત્યાર સુધીમાં કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે શું આવી સ્થિતિ રહેશે આ લોકોની કે કોર્ટ તંત્ર દ્વારા કોઈ આવા નક્કર પગલાં લેવામાં આવશે? આ લોકોને જે મકાનોની અંદર પાણી ભરાયા છે તે ખાલી કરવામાં આવશે? જોકે નદીઓના પૂર આવતા હોય ત્યારે તો પાણી ભરાઈ જાય છે, તે તો પૂર આવવાથી પાણી ભરાઈ જાય છે, પરંતુ અહીં આગળ કોર્ટની અંદર કોઈ એવી નદી નથી. ધોળકા તાલુકાના કોઠ ગામની અંદર કોઈ એવી નદી આવતી નથી કે જ્યાં આગળ નદીના પાણી આવી જાય અને લોકોને આવી હાલાકી ભોગવવી પડે. માત્ર ને માત્ર આ વરસાદી પાણી છે અને ગટરના પાણી છે. તો જે લોકો હાલાકી ભોગવી રહ્યા છે તેની તંત્રએ નોંધ લેવી જોઈએ અને ખરેખર આ તંત્રને શરમ આવવી જોઈએ. જો 35થી 40 મકાનો આવા પાણીમાં ગરકાવ હોય અને એ નક્કર કામગીરી ના કરી શકતા હોય તો આ તંત્રને શરમ આવવી જોઈએ.